પોરબંદરના કીર્તિ મંદિર ખાતે આવેલ ગાંધી હાટમાં ચાર માસમાં જ રૂપિયા છ લાખથી વધુનું વેચાણ થયું છે. એક તરફ શહેરમાં હાલ મંદીનો માહોલ છે તો બીજી તરફ મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે મહાત્મા ગાંધીજીને લગતી વસ્તુઓનું સારું એવું વેચાણ થઈ રહ્યું છે. મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ porbandar ખાતે દેશ વિદેશથી પ્રવાસીઓ મુલાકાતે આવતા હોય છે. પ્રવાસીઓ કીર્તિ મંદિર ખાતે ગાંધીજીના સ્મારક ખાતે મુલાકાત લઈને ધન્યતાનો અનુભવ કરે છે. કીર્તિ મંદિર ખાતે ગાંધી હાટ વિકસાવવામાં આવ્યું છે, જેમાં ગાંધીજીને લગતી ચીજો જેવી કે ચરખો, ગાંધી સાહિત્ય બુકો, C D, ballpen stand, keychain, mug, T shirt, magnet, તીન બંદર સ્ટેચ્યુ અને ગાંધી સ્ટેચ્યુ સહિતની ચીજો વેચાણ માટે રાખવામાં આવી છે. પ્રવાસીઓ આવી ચીજોની ખરીદી કરી પોતાના સ્નેહીઓને યાદી સ્વરૂપે આપે છે અને પોતાના ઘરે, ઓફિસે પણ રાખે છે. ઉલ્લેખનીય છે કે ગાંધી હાટ ખાતેથી છેલ્લા ચાર માસમાં પાંચ લાખ અઠ્યાસી હજારની ચીજોનું વેચાણ થયું છે, જેમાંથી ડિસેમ્બર માસમાં સૌથી વધુ ચીજોનું વેચાણ થયું છે. કીર્તિ મંદિર ખાતે ગાંધી હાટમાંથી ગાંધીજીને લગતી ચીજોની ખરીદીમાં નવેમ્બર માસમાં રૂપિયા એક લાખ ચૌદ હજાર ચારસો પંદર, ડિસેમ્બર માસમાં બે લાખ ત્રીસ હજાર બસો પાંત્રીસ રૂપિયાની ચીજોનું વેચાણ અને જાન્યુઆરી માસમાં રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર છસો ત્રીસનું વેચાણ થયા બાદ ફેબ્રુઆરીમાં પણ એક લાખની ચીજોનું વેચાણ નોંધાયું છે.
પ્રશાંત મોઢા, સંચાલક, કીર્તિ મંદિર. અહીં આપણે બે દસ બે હજાર સોળથી ગાંધીજીના જન્મસ્થાન કીર્તિ મંદિરમાં પ્રવાસીઓ પોતાની યાદગીરી સ્વરૂપે જુદી જુદી વસ્તુઓ ખરીદી કરીને લઈ જાય તે માટે સોવેનિયર શોપનું વિમોચન કરવામાં આવેલું હતું માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે. તે બાદ દર વર્ષે જુદી જુદી વસ્તુઓનું ખૂબ વેચાણ થાય છે. હાલ છેલ્લા ચાર મહિનાની ગણતરી કરીએ તો પણ અંદાજિત પાંચથી છ લાખ રૂપિયાની વસ્તુઓનું વેચાણ થયેલ છે. મોટે ભાગે આ વસ્તુઓમાં ચરખા, ballpen, keychain, pen stand, statue, તીન બંદર, મેગ્નેટ અને વધારામાં ગાંધી સાહિત્ય, એ તમામ વસ્તુઓનું મોટા પ્રમાણમાં વેચાણ થાય છે.
ગાંધી હાટ ખાતેથી પ્રવાસીઓ ગાંધીજીને લગતી વિવિધ ચીજોની ખરીદી કરે છે, પરંતુ સૌથી વધુ ગાંધી સાહિત્ય બુકો, ચરખાની સૌથી વધુ ખરીદી થાય છે. તીન બંદર અને ગાંધીજીના સ્ટેચ્યુનું પણ વધુ વેચાણ થયું છે. ગાંધીજીની આત્મકથાનું પણ સારું એવું વેચાણ થાય છે. એ અહીં બારથી વધુ ભાષામાં ઉપલબ્ધ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.